અરવલ્લી જિલ્લા congress દ્વારા સંગઠન સુજન અભિયાન મેઘરજમાં હાથ ધરાયું છે. મેઘરજમાં તાલુકા congress પ્રમુખ માટે કવાયત હાથ ધરાઈ છે. ચાણસ્મા ધારાસભ્ય દિનેશ પરમાર અને જિલ્લા congress પ્રમુખ અરુણ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. મેઘરજ તાલુકા કોંગ્રેસના મોટી સંખ્યામાં અગ્રણીઓ હાજર રહ્યા હોવાની માહિતી સામે આવી છે. કોંગી અગ્રણીઓ દ્વારા સેન્સ પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી છે. સંગઠન સુજન અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. સાથે સાથે મેઘરજમાં તાલુકા congress પ્રમુખ માટે કવાયત હાથ ધરવામાં આવી છે. ચાણસ્માના ધારાસભ્ય દિનેશ પરમાર અને જિલ્લા congress પ્રમુખ અરુણ પટેલની ઉપસ્થિતિ જોવા મળી હતી. તાલુકા કોંગ્રેસના મોટી સંખ્યામાં અગ્રણીઓ પણ રહ્યા હતા ઉપસ્થિત. આ સાથે જ કોંગી અગ્રણીઓ દ્વારા સેન્સ પ્રક્રિયા જે છે તે હાથ ધરવામાં આવી છે.
આજ રોજ મેઘરજ તાલુકાની અંદર સંગઠન સૃજન અભિયાન અંતર્ગત આજે નવીન પ્રમુખની વરણી કરવાની હોય, પ્રદેશ સમિતિ તરફથી હું દિનેશભાઈ ઠાકોર, ધારાસભ્ય ચાણસ્મા, મારી અહીંયા નિમણૂક કરી છે. દરેક આગેવાનોને સાંભળી અને અહીંયાથી જે સેન્સ પ્રક્રિયા પૂર્ણ કરી અને જેની સેન્સ વધારે આવશે, જે સામાજિક આગેવાનો, બીજી સંસ્થા સાથે જોડાયેલા આગેવાનો એ જે વાત કરશે અને કોને પ્રમુખ બનાવવા છે એ પ્રમુખ અંગે એમની સાથે ચર્ચા વિચારણા કરી અને જે મારો સંપૂર્ણ રિપોર્ટ જે છે, હું અને અમારા જિલ્લાના પ્રમુખ અરુણભાઈ બંને પ્રદેશ સમિતિના રિપોર્ટ રજૂ કરીશું અને ત્યારબાદ પ્રમુખની વરણી થશે. અહીંયા ખૂબ મોટી સંખ્યાની અંદર મેઘરજ તાલુકાની અંદર પ્રથમવાર આટલા બધા આગેવાનો આવ્યા છે. ખૂબ ખમતીદર આગેવાનો છે. છેલ્લા ઘણા વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સામે લડનાર આગેવાનો અહીંયા ભેગા થયા છે, ત્યારે એમને એક એક કરીને સાંભળી અને આજના પ્રમુખમાં કેટલા નામ આવે છે એ નામની છણાવટ કરી અને સોર્ટ આઉટ કરીને ઉપર અમે એકાદ બે નામ મૂકીશું અને તે પ્રમાણે નિર્ણય પ્રદેશ સમિતિ કરશે.